ક્રાઈમ બ્રાન્ચ પોલીસે મળેલ બાતમીના હકીકતના આધારે surat શહેર અડાજણ તથા પાલ વિસ્તારમાં ચેઇન સ્નેચિંગનો તરખાટ મચાવનાર બે રીઢા આરોપીઓ પાંડેસરા vadodara સિનેમા પાસે રોડ પરથી પસાર થતા હતા. જે બાતમીના હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસના માણસો વોચમાં રહી બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપી એક મોહિત રામનાથ ઉર્ફે ગામ જસ તથા આરોપી બે રાહુલ કુમાર ઉર્ફે રંગાને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી ચોરેલી કુલ બાર ચેનો પોલીસે કબજે કરી અને આરોપીઓના પાસેથી ટોટલ મુદ્દામાલ બાર લાખ પંચ્યાસી હજારનો પોલીસે કબજે કર્યો છે. આરોપીઓની સઘન પૂછપરછ કરતા તેઓ જણાવેલ કે આરોપીઓ અડાજણ અને પાલ વિસ્તારમાં એકલા જ હતા. મહિલાઓ તથા યુવાનોના ગળામાં સોનાની ચેન પહેરેલ હોય તેવા લોકોને નિશાન બનાવતા હતા. આરોપીઓ વિરુદ્ધ surat શહેરના કુલ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં બાર જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આરોપીઓની પૂછપરછમાં તેઓ વોટ્સઅપ પૂરા કરવા સારું છેલ્લા માસ છ માસના સમયગાળા દરમિયાન શહેરના પોસ્ટ વિસ્તારમાં બાર જેટલા ચેન સ્નેચિંગના ગુનાને અંજામ આપ્યો છે. જે મામલે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
surat ક્રાઈમ બ્રાન્ચ દ્વારા આજે પાંડેસરા વિસ્તારના મૂનલાઇટ એરિયા પાસેથી, વડોદ ગામના રોડ પાસેથી એક ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયા અને દેસાણીને એક સ્પેસિફિક ઇન્ફોર્મેશન મળી હતી કે બે નામ જે નોટોરિયસ ક્રિમિનલ છે, મોહિત પટેલ અને રાહુલ ઉર્ફે રંગા ચંદ્રવંશી, આ બંને ચેઇન સ્નેચિંગના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલ છે અને આ જગ્યાએથી પસાર થયા છે. આ બાતમી આધારે આ બંનેને પકડી લાવવામાં આવ્યા હતા અને પકડી અને આ બંનેની પૂછપરછ કરતા આ બંને અસંખ્ય ગુનાઓમાં સંડોવાયેલા જણાય. અગાઉ મોહિત પટેલ છે એ બાવીસેક ગુનાઓમાં ચેન સ્નેચિંગ, બોડી ઓફેન્સ જેટલા ગુનાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો surat શહેરમાં પકડાયેલો હતો અને અત્યારે ચાલુ હમણાંની પૂછપરછમાં આ બંને surat શહેરમાં બારથી વધુ ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયેલા સંડોવાયેલું જાણવા મળ્યું. આ બંનેની એમો એવો હતી કે અલગ અલગ સ્કૂટર, એક્ટિવા, એક્સેસ, કરિશ્મા બાઇક, આ બધા બાઇકો ઉપર પાલ અને અડાજણ વિસ્તારમાં સાંજના ટાઈમે મેક્ઝિમમ લોકો જે ચાલવા, વોક કરવા નીકળે છે એમના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતા હતા અને મોટાભાગે એ પુરુષોને પણ ટાર્ગેટ કરતા હતા, જેથી પુરુષોને એમના માઇન્ડમાં એવું હતી મેન્ટાલિટી કે પુરુષો એક તો સાચી ચેઇન પહેરશે અને વજનવાળી ચેઇન થશે એમની પાસે, એટલે પુરુષોને પણ એ લોકો ટાર્ગેટ કરતા હતા ચાલતા માણસો અને સ્ત્રીઓને ટાર્ગેટ, એકલ દુકલ જે જતા હોય એમને ટાર્ગેટ કરી અને ચેઇન લઈને ભાગી જતા હતા. આમની પાસેથી અંદાજે બાર લાખ કરતાં વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અગિયાર એક ચેન રિકવર કરવામાં આવી છે, ત્રણ મોટરસાયકલ કબજે લેવામાં આવ્યા છે અને બારથી વધુ ગુનાઓને શોધી કાઢવામાં આવ્યા છે અને આમના વિરુદ્ધ આગળની પૂછપરછ હજુ ચાલુ છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે. અત્યારની જ પૂછપરછ દરમિયાન છેલ્લા ચારેક માસમાં, ચારથી પાંચ માસ દરમિયાન બારેક ગુનાઓનું એમ લોકોએ કબૂલાત કરી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.